Sadbhavna Vrudhashram Rajkot દ્વારા સંચાલિત સદભાવના નર્સરીની આવો આજે એકવાર રૂબરૂ મુલાકાત કરી. આ છે મવડી કણકોટ રોડ, મવડી કણકોટ ચોકડી પાસે. આ છે શ્રી દિવાળી બાગ અને શુભ મંગલ પાર્ટી પ્લોટની બાજુમાં સદભાવના વૃધ્ધાશ્રમ નર્સરી કાર્યરત છે. આવો એકવાર આપણે પણ રૂબરૂ મુલાકાત કરીએ. આ વિવિધ પ્રકારના રોપાઓ જ્યાં મળી રહ્યા છે એવી સદભાવના વૃધ્ધાશ્રમ નર્સરી રાહત દરે વિતરણ થઈ રહ્યું છે વિવિધ પ્રકારના રોપાઓ જ્યાંથી સદભાવના વૃધ્ધાશ્રમ નર્સરીની આવો આજે રૂબરૂ મુલાકાત કરીએ. આવો ને એકવાર રોપા લેવા માટે પધારો સદભાવના વૃધ્ધાશ્રમ નર્સરી. તમને થશે કે સદભાવના વૃધ્ધાશ્રમ ભારતભરમાં એકસો પચાસ કરોડ વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે કામગીરી કરી રહી છે અને અત્યાર સુધીમાં ત્રીસ લાખ વૃક્ષો પિંજરા સાથે વાવીને મોટા કરી દીધા છે. તો એની પાસે રોપા ક્યાંથી આવતા હશે, કઈ રીતે રોપા મોટા થતા હશે, એનું વાવેતર થતું હશે, એની નર્સરી કેવી હશે? તો આજના આ વિડીયોમાં તમે જોઈ શકો છો, નર્સરી ઉપર આપણે ઉપલબ્ધ છીએ અને નર્સરીના દરેક રોપાના ભાવ સાથે આપણે ચર્ચા કરીએ. આજે સદભાવના નર્સરી પર આપણી સાથે હનુભા જાડેજા સાહેબ છે અને એમને આપણે બધા રોપાના ભાવ સાથે અને નામ સાથે એ માહિતી આપશે. આ પ્રથમ કયો રોપો છે?
ફોક્સટેલ પામ.
એનો શું ભાવ છે?
બસો પચાસ.
આપણે જે અહીં નર્સરી ઉપરથી દરેક વ્યક્તિને જે કોઈને ઘરે વાવવા હોય એને આપણે રોપા વિતરણ અહીંથી કરતા હોઈએ છીએ અને આપણા ગામ દત્તક યોજનામાં કે શહેરોના રસ્તાઓમાં જે રોપા વવાતા હોય એનું પણ અહીં જ નર્સરીમાં ડેવલપમેન્ટ થતું હોય છે. આ આ રોપો કયો છે?
બોટલ પામ.
એનો ભાવ?
એકસો પચાસ રૂપિયા.
આ છે નાળિયેરી. નાળિયેરીનો રોપો કેટલામાં આપીએ છીએ અત્યારે?
બસો ને પચાસ રૂપિયા.
બસો ને પચાસ રૂપિયામાં. આ લીમડા છે, લીમડાનો રોપો?
સો રૂપિયામાં.
ફક્ત રૂપિયા સો માં એક લીમડાનો રોપો અહીંથી આપણે આપીએ છીએ. આ રોપા શેના છે?
વિછિયા પામ.
વિછિયા પામ. એનો રોપો?
બસો પચાસ.
બહુ સરસ. આપ જોઈ શકો છો આ વડના રોપા છે. વડના રોપાની હાઈટ કદાચ આઠ થી દસ ફૂટ હાઈટના રોપા એ સદભાવના વૃધ્ધાશ્રમ નર્સરી પરથી મળશે ફક્ત રૂપિયા એકસો એસી રૂપિયામાં આ હાઈટના આઠ થી દસ ફૂટ હાઈટના વડના રોપા મળશે.
એકસો એસી.
આ અર્જુન સાદરના રોપા ફક્ત રૂપિયા આપીએ છીએ આપણે એકસો પચાસ રૂપિયામાં અર્જુન સાદરના રોપા અહીંથી મળશે.
એકસો ને પચાસ.
આ રેન્ટ્રીના રોપા પણ સદભાવના વૃધ્ધાશ્રમ નર્સરી પરથી મળી જશે.
દસ.
આ છે, આપ જોઈ શકો છો, શિરસના રોપા કદાચ દસ ફૂટ કરતા વધુ હાઈટમાં ફક્ત રૂપિયા સો જેટલી નજીવી કિંમતમાં અહીં સદભાવના વૃધ્ધાશ્રમ નર્સરી પરથી મળશે.
સો.
આ શિશુના રોપા તમે જોઈ શકો છો, ફક્ત રૂપિયા સો જેટલી નજીવી કિંમતમાં શિશુના રોપા. ગુલમોહરના રોપા ફક્ત રૂપિયા સો. સાથે આ ગુંદો કે એક ઔષધીય ગુણની સાથે સાથે આપણે શાકભાજીમાં પણ વપરાય છે, એ પણ રોપો મળશે તમને ફક્ત રૂપિયા સો માં. આ છે ગોરસ આંબલીના રોપા. ગોરસ આંબલીના રોપા પણ મળશે ફક્ત રૂપિયા સો માં. આ ખાટી આંબલીના રોપા પુષ્કળ પ્રમાણમાં જથ્થાબંધ તમને મળશે સો રૂપિયામાં એક રોપો ખાટી આંબલી. રાવણા જાંબુના રોપા મળશે ફક્ત રૂપિયા સો ની નજીવી કિંમતે, નજીવી કિંમતે. આ છે ઔષધીય ગુણો ધરાવતો બેહડાનો રોપો. આ પણ ખૂબ આ આઠ થી દસ ફૂટ હાઈટમાં મળશે ફક્ત રૂપિયા સો માં બેહડાનો રોપો ઔષધીય ગુણો સાથે.